Surat જિલ્લામાં લૂંટ વિથ હત્યાની ઘટના સામે આવી છે. કીમ નજીક આવેલા કન્યાસી ગામમાં આ ઘટના બની છે. માત્ર પચીસો રૂપિયાના મોબાઈલની લૂંટ કરવા માટે યુવકને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્રણ ઈસમોએ સાથે મળીને આ ઘટનાને અંજામ આપી તેઓ ફરાર થઈ ગયા હતા. તો મૃતક યુવકનું નામ વિનોદ હોવાનું સામે આવ્યું છે અને વિનોદ મૂળ ઓરિસ્સાનો વતની હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો આ સમગ્ર ઘટનાને લઈને કિમ પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધીને આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
લૂંટનો બનાવ બન્યો હતો, શું મામલો હતો આખો?
કીમ પોલીસ સ્ટેશનના કન્યાસી ગામની અંદર બે વ્યક્તિઓને ત્રણ લૂંટારૂ આવેલા, જેમણે સ્ટેબિંગ કરી અને બે મોબાઈલ લૂંટી ગયેલા છે. અને આ દરમિયાન સ્ટેબિંગ દરમિયાન પછી પાછળથી જ્યારે હોસ્પિટલાઇઝ કરેલા ત્યારે એક વિનોદ પિહાણ કરીને એક મરણ મરણ જનાર જે છે એનું મરણ થઈ ગયેલ છે.
સાહેબ, કેટલા લૂંટારો હતો, શાની પર આવ્યા હતા અને શા માટે ચપ્પુ માર્યું હતું?
ત્રણ લૂંટારૂ હતા અને બે બાઇક ઉપર આવેલા હતા અને મોબાઈલ લૂંટવા માટે પચીસો પચીસો રૂપિયાના બે મોબાઈલ હતા, એ લૂંટી ગયેલ છે.
આરોપી કઈ સીસીટીવીમાં કેદ થયા છે, શું છે?
હજી સુધી એની પ્રક્રિયા ચાલુ છે.
શું લાગે સાહેબ, કોણ છે આ લૂંટારૂ, કઈ રીતની લૂંટને અંજામ આપ્યો છે? લીધા ગુનેગારો એવું લાગે છે?
એ તો કેમ કહી શકાય.
ઓકે.